જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપણો દોસ્ત Dinesh Chauhan Palitana અને Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. ખાસ તો આપણે જે બળદ આશ્રમ બનાવવા જઈ રહ્યા છે, જે ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છે, તે ઓલરેડી આપણી પાસે ત્રીસથી પણ વધારે અબોલ જીવો બળદ, જે તર છોડેલા બળદ છે, આશરો લઈ રહ્યા છે અને એને કાળજીપૂર્વક ખાવા પીવાનું આપણે સમયસર આપીએ છીએ. પણ અવશ્ય કશ મેં કીધું એમ કે તમે સોશિયલ મીડિયાના માધ્યમથી આ વિડીયો કદાચ બે પાંચ ગ્રુપમાં શેર કરો અને કોઈ વ્યક્તિ અમારી ગૌશાળાની મુલાકાત લેશે તો એ અમારા માટે બહુ આનંદ અને ખુશીની વાત હશે. એટલે ખાસ બુડણા ગામથી રાવળદેવ આપણી ગૌશાળામાં પહોંચ્યા છે અને ખાસ મોરીભાઈ ડોક્ટર હર હંમેશા માટે આપણી સાથે સેવાના કાર્યમાં જોડાયેલા છે અને ગમે ત્યારે કોલ કરો એટલે મોરીભાઈનો હંમેશા આંકડો નબળો નથી હોતો. એટલે એક આ વિડીયોના માધ્યમથી કહું છું, દેવે મુલાકાત લીધી છે ગૌશાળાની, પણ અવશ્ય રાવળદેવ કહેશે કે અને ગૌશાળાની મુલાકાત લીધી તો અહીંયાની વ્યવસ્થા એને કેમ લાગી અને કામકાજ કેવું લાગ્યું, અવશ્ય રાવળદેવ કહેશે કે નહીં. હકીકતમાં સેવા એટલે શું, સેવાના કાર્ય એટલે શું, સેવાના કાર્યની માલિપા ભાગ લેવો એટલે શું અને સેવા કોણ વ્યક્તિ કરી શકે? જેને અંદરથી ઉગે એ સેવા કરી શકે ને એ સેવાની માલિપા ભાગ લઈ શકે. એટલે સારું સારું કાર્ય સારું કાર્ય કરવા માટે સારા સંસ્કાર, સારા વિચાર અને સારા આપણા અંદરથી ભાવ હોવો જોઈએ તો આ સેવાનું કાર્ય થઈ શકે. પણ અવશ્ય રાવળદેવ સાથે છે તો અવશ્ય રાવળદેવ કહેશે કે સેવાનું કાર્ય કેમ લાગ્યું.
બહુ સરસ કાર્ય લાગ્યું અહીંયા આવ્યા પછી, બરોબર. સાથ સહકારથી હવ સાથ સહકાર આપજો એટલે આ કાર્યની માલપાઈ આને તે બધી રીતનો આપણથી જે યથાશક્તિ પ્રમાણે સપોર્ટ થાય એ આપણે સૌ આપશું, બરાબર. જય માતાજી.
તન મન ધનથી.
અને આજે કાર્ય કરી રહ્યો છું તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી કરી રહ્યો છું. આજે અગિયારસો રૂપિયા રામ ભરોસે આવ્યા હતા. આપણે બળદને આજે પાછા ફરી પાછા એમ કહેવાય કે રીંગણા ખવડાવ્યા અને ખૂબ આનંદ અનુભવી છે. અને અવશ્ય કહું છું, આ નાના નાના સેવાના કાર્યો છે એ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી કરીએ છીએ. અને તમે જે ડિસ્પ્લે ઉપર જે બળદ જોઈ રહ્યા છો એ બળદ બે દિવસથી બેસી ગયો હતો, પણ અમે અમારી રીતે ઊભો કરતા અને એને જે કાંઈ જરૂર હતી એ પૂરી થઈ. પણ આજે અવશ્ય મોરીભાઈ આવ્યા એટલે મોરીભાઈએ ખાસ એક એમ કહેવાય ને કે સારા કાર્યની મેલપા ભાગ લેવાનું વિચાર્યું, હંમેશા સારા કાર્યની મેલપા ભાગ લેતા આવ્યા છે. એ બળદને બે થી ત્રણ બોટલ ચડાવ્યા, ત્યાર પછી જે કાંઈ જરૂરિયાત હતી એ પૂરી પાડી છે અને એ બળદ ખૂબ સારી રીતે ઊભો પણ થઈ ગયો છે, એ પણ હું તમને બતાવી દઉં. પણ અવશ્ય કહેતો આવ્યો છું કે જ્યારે જ્યારે આવું સેવાનું કાર્ય હોય ને આપણે સૌને સાથે મળી અને સૌને સપોર્ટ કરવો જોઈએ, સૌને સહકાર દેવો જોઈએ, કેમ કે જેથી કરી અને આવા સારા કાર્ય થતા હોય એમાં લોકોને ઉત્સાહ રહે કે નહીં બા, આ લોકોનો સપોર્ટ છે. અને હંમેશા હું કહેતો આવ્યો છું કે જે આંગણે હું બનાવું છું ગૌશાળા, જ્યાંના મને સ્થાનિક લોકોનો ખૂબ સપોર્ટ અને ખૂબ સહયોગ મળે છે, એ બદલ તલમાં તમામ તરવૈયા યુવાનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને આવો ને આવો સાથ, સપોર્ટ અને સહયોગ હર હંમેશા માટે રાખજો. અને આ વિડીયો તમારા બે પાંચ ગ્રુપમાં શેર કરી અને મને સપોર્ટ કરજો. મારો મોબાઈલ નંબર છે સન્નું ચોવીસ એકોતેર એકસઠ છ્યાસી. Dinesh Chauhan Palitana. જય દ્વારકાધીશ, જય મુરલીધર.